મિત્રો, કતલખાનામાંથી છોડાવેલી 300 ઘરડી ગાયોના લાભાર્થે મનહરભાઈએ 3 મહિનાના એક્સપેરિમેન્ટ કર્યા બાદ એક જબરજસ્ત હેર ઓઇલ માર્કેટમાં પહેલી જ વાર અઠવાડિયાથી લોન્ચ કર્યું છે. હજારો ઓર્ડર આજે પેન્ડિંગમાં પડ્યા છે. મિત્રો, આ તેલની અંદર, આ હેર ઓઇલની અંદર ચાર મોંઘા તેલ છે, સાત વનસ્પતિની અનમોલ જડીબુટ્ટી છે. એ બધાને 4 દિવસ સુધી ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરવામાં આવ્યું છે. એવું આ હેર ઓઇલ મિત્રો, અઠવાડિયાની અંદર તમારું હેર ફોલિંગ અને ડેન્ડ્રોફ, ખોડો, એનું તો જાની દુશ્મન છે સાહેબ. અઠવાડિયામાં હેર ફોલિંગ અને ખોડો તમારો ઓછો થવા લાગશે. 15થી 20 દિવસમાં, મેક્ઝિમમ 20થી 25 દિવસમાં તમારો હેર ફોલિંગ અને ખોડો ગાયબ થઈ જશે મિત્રો, એની ગેરંટી છે. કારણ કે 3 મહિનાના સેંકડો લોકો પર એક્સપેરિમેન્ટ કર્યા પછી આ ફોર્મ્યુલા નક્કી થઈ છે. તો મિત્રો, સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે એ વોટ્સએપ અને ગૂગલ પે નંબર છે. એના પર ગૂગલ પે કરી અને એ જ નંબર ઉપર વોટ્સએપ કરો. વોટ્સએપમાં તમારું નામ, પૂરું સરનામું, pin code number, mobile number લખવાનું ખાસ ભૂલતા નહીં. તમારે 100 એમએલ, 200 એમએલ, 300 એમએલ, 400, 500 એમએલ જે જોઈએ છે ક્વોન્ટિટી લખજો. કુરિયરથી તમારે ઘેર ઓછામાં ઓછા 5થી 7 દિવસમાં તમારે ઘેર આવી જશે. મિત્રો, એનો ભાવ સમજાણી લો. 100 એમએલના 125 રૂપિયા છે, 200 એમએલના 230 રૂપિયા છે, 400 એમએલના 460 રૂપિયા છે, 500 એમએલના 560 રૂપિયા છે. મિત્રો, કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી. હોમ ડિલિવરી ઘેર બેઠા તમને અઠવાડિયામાં આ કુરિયરથી પાર્સલ મળી જશે. ગૌશાળાના લાભાર્થે છે. અમારી જે ગૌશાળા છે 300 ઘરડી ગાયોની, એને એક મહિને 5 લાખ રૂપિયાનું ઘાસ જોઈએ છે. તો મિત્રો, હમણાં જ ગૌ માતાનું નામ લઈ ગૂગલ પે કરી અને આ જ નંબર પર વોટ્સએપથી તમારું એડ્રેસ મોકલી દો. અઠવાડિયામાં ઘેર બેઠા 100% તમને આ હેર ઓઇલ મળી જશે. જબરજસ્ત હેર ઓઇલ છે મિત્રો. જે લોકોએ વાપર્યું છે એ ખુશ થઈ ગયા છે. મનહરભાઈના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત. મિત્રો, આજે એક એવી વાત કરવી છે કે આપણને ખબર છે કે મોટા ભાગે રાત્રે સિવિયર એટેક આવતા હોય છે. ઘણાને બ્રેઇન સ્ટ્રોકનો પ્રોબ્લેમ આવતો હોય છે. કોઈ પડી જાય ને બ્રેઇન હેમરેજ થતું હોય છે મિત્રો, અને ટિકિટ ફાટી જાય છે. ટાઈટ બાપા સીતારામ. ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો, રાત્રે પેશાબ કરવા ઊભા થઈએ ત્યારે 80થી 90% લોકો હાઇપોસ્થેટેસ્ટિકના શિકાર બને છે. હાઇપોસ્થેટેસ્ટિક એક સામાન્ય રોગ છે, એને રોગ ના કહી શકાય. એક ફિઝિકલ મુવમેન્ટને લીધે ઊભો થતો આ રોગ છે, જે જીવલેણ સાબિત થાય છે. ખાસ યાદ રાખજો મિત્રો, રાત્રે પેશાબ લાગી હોય અને પેશાબ કરવા ઊભા થઈએ ત્યારે એકદમ સફાળા જાગી જઈ અને ચાલવા નહીં લાગવાનું, નહીતર શક્ય છે કે હાઇપોસ્થેટેસ્ટિકના શિકાર બનીએ આપણે. 2-4 સેકન્ડ માટે મગજમાં લોહી નહીં પહોંચે, આંખે અંધારા આવી જશે, કશું દેખાય નહીં. અને એમાં જો આપણે પડી ગયા, માથામાં વાગ્યું, બ્રેન હેમરેજ થઈ ગયું, કાં તો લકવાના શિકાર બનશું, કાં તો ટિકિટ ફાટી જશે. એટલે મિત્રો, ખાસ યાદ રાખો, રાત્રે આપણે ઊંઘી જઈએ છીએ ત્યારે બધા જ ઓર્ગન સ્લીપિંગ મોડમાં હોય છે, માત્ર હાર્ટ ધબકતું હોય છે. એટલે એને ટાઈમિંગ આપો. પેશાબ કરવા ઉઠો તો રાત્રે આપણે ઊંઘમાંથી જેવા આંખ ખોલીએ એટલે અડધી મિનિટ આંખ ખોલ્યા પછી એમને એમ સૂઈ રહો. પછી પથારીમાં બેઠા થઈ જાઓ. બેઠા થઈ અને અડધીથી 1 મિનિટ બેસી રહો. ખાટલામાં હોય તો નીચે પગ લબડાઈ અને પગ લબડાઈને તમે 1 મિનિટ બેસી રહો. આખી બોડી પૂરી મૂવમેન્ટ થાય, મગજમાં પણ લોહી પહોંચી જાય, હાર્ટ એક્ટિવ પોઝિશનમાં આવી જાય, હાર્ટ એવું પમ્પિંગ કરે કે માથામાં, પગમાં, બધા ઓર્ગનમાં લોહી પહોંચી જાય. બસ એના માટે 1-1.5 મિનિટનો સમય પૂરતો છે, 1 મિનિટ કાફી છે. 1 મિનિટ વેઇટ કરો અને પછી ઊભા થઈ અને પેશાબ કરવા જાઓ, ચાલવા લાગો મિત્રો. તો આપણે હાઇપોસ્થેટિસ્ટિકના શિકાર નહીં બનીએ અને ભયંકર જોખમમાંથી ઉગરી જઈશું. આમ લાગે છે નાની વાત, પણ જીવલેણ સાબિત થાય છે. તો આટલું સાચવજો. ઘણાને ડાયાબિટીસવાળાને રાત્રે વારંવાર પેશાબ કરવા ઉઠવું પડતું હોય છે. બાળકોને પણ પેશાબ, બાળકોને આ પ્રોબ્લેમ ઓછો આવે છે, પણ યુવાનોમાં અને વૃદ્ધોમાં ખાસ. તો આટલી કાળજી રાખજો, આપણો જીવ બચી જાય. મિત્રો, પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.